Rajkot Lok Sabha બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીને લઈ રાજ્યભરમાં ફેલાયેલી વિરોધરૂપી જ્વાળાઓએ ગોહિલવાડને દજાડ્યું બાદ તળાજા તાલુકા ભાજપ યુવા મોરચાના ઉપાધ્યક્ષ અગાઉ કરેલી જાહેરાત મુજબ આજે મંચ પર ખસી જઈ જિલ્લા ભાજપ પ્રમુખને પોતાનું રાજીનામું ધરી દીધું હતું. ભાવનગર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાની એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે સભા સંમેલનમાં જ કાળો શર્ટ પહેરી હાથમાં કાળા વાવટા લઈ ક્ષત્રિય યુવાનોનું ટોળું સભા સ્થળે ઘસી ગયા હતા અને યુવાનોના ટોળાએ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, જેને લઈને થોડા સમય માટે સ્થાનિક કક્ષાએ વાતાવરણ તંગી બની ગયું હતું. આ પણ અધૂરું હોય તેમ તળાજા તાલુકા ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ રવિરાજસિંહ ગોહિલ મંચ પર ઘસી આવ્યા હતા અને જિલ્લા ભાજપ પ્રમુખ આરસી મકવાણાને પદ પરથી રાજીનામું આપતો કાગળ સુપ્રત કરી ખેસ ઉતારી દીધો હતો. ઉલ્લેખનીય છે કે રૂપાલાની ટિપ્પણીના વિરોધમાં તાજેતરમાં શહેરના દરબાર બોર્ડિંગ ખાતે યોજાયેલી ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી, જેમાં રવિરાજસિંહ સમાજ માટે પાર્ટીના હોદ્દાનો ત્યાગ કરવાની જાહેરાત કરી હતી, જે જાહેરાત મુજબ આજે તેમણે રાજીનામું ધરી દીધું હતું. પોલીસે મંચ પર ગયેલા ભાજપના યુવા નેતા સાથે તેત્રીસથી વધુ ક્ષત્રિય યુવાનોને ડિટેન કર્યા હોવાનું સત્તાવાર સૂત્રોએ વિગતો આપવા જણાવ્યું હતું. તો આજે ઈડરમાં પણ ક્ષત્રિય કાળા વાવટા સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આમ રૂપાલાના વિરોધની આગ ગુજરાતમાં ખૂણે ખૂણે પહોંચી છે, જેને લઈને આવનારા સમયમાં ભાજપને નુકસાન થવાની ભીતિ દેખાઈ રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.